અમદાવાદના Vatva વિસ્તારની Indo German tool room technological કોલેજમાં સડેલા ભોજન આપવાની બાબતને લઈને સતત બીજા દિવસે વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. આઈજીટીઆઈ કોલેજમાં અભ્યાસ કરતા તેમજ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને કોલેજની મેસમાં છેલ્લા ચાર મહિનાથી સડેલું તેમજ વાસી ભોજન પીરસવામાં આવતું હતું, જે બાબતે કોલેજ તંત્ર નિષ્ક્રિય જણાતું હતું. પરિણામે કોલેજના વિદ્યાર્થીઓએ વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈ સાથે મળીને કોલેજમાં હલ્લાબોલ કર્યો હતો. વિદ્યાર્થીઓ કોલેજની કેન્ટીનમાં જઈને બટેટાનો જથ્થો લઈને વેડફી નાખ્યો હતો. ત્યારે કોલેજના સત્તાધીશોએ વિદ્યાર્થીઓની માંગને ધ્યાનમાં રાખીને ટૂંક સમયમાં જ કોલેજના મેસનો કેટરસનો કોન્ટ્રાક્ટ રદ કરીને નવા કેટરસને કોન્ટ્રાક્ટ આપવાની બાંહેધરી આપી હતી.
અમારી માગણી હતી કે ગઈકાલે અને છેલ્લા દસ દિવસથી વિદ્યાર્થીઓના જમવામાં જે જીવડા નીકળતા હતા, ખૂબ જ ગંભીર બાબત હતી. વિદ્યાર્થીઓના જીવ સાથે ચેડા થઈ રહ્યા હતા. અમારી માગણી હતી કે હોસ્ટેલના મેસનો કોન્ટ્રાક્ટ તાત્કાલિક ધોરણથી રદ કરવામાં આવે. જવાબદાર અધિકારીએ અમને બાંહેધરી આપી છે કે અમે આજ આજના આ દિવસથી આજના દિવસથી કોન્ટ્રાક્ટ રદ થાય છે અને નવું ટેન્ડરનું નવા કોન્ટ્રાક્ટ માટેનું ટેન્ડર આવતીકાલે ન્યૂઝપેપરમાં આપી દેશે. મતલબ કે અમારી માગણી માની માની લીધી છે અને નવો કોન્ટ્રાક્ટ આપી દેશે.
પહેલી તો સમસ્યા જમવાની, જમવામાં જીવડા એવું બધું, મતલબ ને મેનેજમેન્ટ કોઈ જવાબ નહોતો આપતો. હવે એવું લાગે છે કદાચ થઈ જશે એમ, બરોબર. હોસ્ટેલમાં અવ્યવસ્થા છે બધી, સુવાની, પાણીની, પાણીનો નળ અમારે ત્યાં હોસ ત્યાં કેટલું દૂર આવવું પડે છે, એ બધી સમસ્યા. અને બે દિવસના મતલબ આંદોલનથી એવું લાગે છે કે હવે થશે એમ. હવે જો નથી થશે તો અમે આવી રીતના જ આંદોલન ચાલુ રાખશું અને કોઈ એક વિદ્યાર્થીને ટર્મિનેટ કરવાનું કહે છે એ લોકો, જો કરશે તો અમે બધા સ્વયં ટર્મિનેટ થઈ જશે.